આજે અમારી સાથે માનનીય કલેક્ટરશ્રી, માનનીય ડીડીઓશ્રી અને બીજા અધિકારીઓ સાથે છે અને ખેડૂતોને આશ્વસ્ત કર્યા છે કે જે સર્વેની ટીમ છે સ્થાનિક ઓફલાઈન સર્વે માટે પણ આવી જશે અને ખેડૂતો જાતે પણ ઓનલાઈન સર્વે પણ કરી શકશે. એટલે ખેડૂતો કોઈ પ્રકારે મૂંઝાય નહીં. એની દરેકે દરેક જે ખેડૂતોને નુકસાન ગયું છે તમામને અહીંયા ખેતર ઉપર આવી અને એનું એસેસમેન્ટ કરશે અને કોઈ પણ ખેડૂત જે છે એને નુકસાન ગયું છે એમાંથી બાકાત નહીં રહી જાય. અહીંયા આવી આફતની ઘડીની અંદર gujarat સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોને પડખે ઊભી રહી છે. એ જ રીતે આ વખતે પણ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે અહીંયા ખેડૂતોની પડખે ઊભી રહેશે.
સરકારશ્રીને પણ વિનંતી છે કે અમારી બધી અપેક્ષાઓની માગણી પૂરી કરશે. મનસુખભાઈ પણ અમારા જ વિસ્તારના છે, તો અર્જુનભાઈ તાજા નવા કેબિનેટ મંત્રી બન્યા છે, તો બંનેને અમારી વિનંતી છે અને અમને આશા છે કે અમારું ખેડૂતોનું પૂરેપૂરું ધ્યાન રાખી અને પૂરેપૂરું વળતર અપાવશે.